ધાનેરાના દેઢા ગામના ખેડૂતોની એકતા, ચાલીસ વર્ષ પછી જૂનો રસ્તો ખુલ્લો થયો. ધાનેરા તાલુકાના દેઢા ગામમાં ખેતરોથી ગામ સુધી જતા અનેક રસ્તાઓ પર વર્ષોથી થયેલા દબાણના કારણે રસ્તાઓ અત્યંત સાંકડા બની ગયા હતા. છેલ્લા લગભગ ચાલીસ વર્ષથી પંચાયત અને વહીવટી તંત્ર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છતાં રસ્તો ખુલ્લો થઈ શક્યો ન હતો. ચાલુ વર્ષે પંચાયતમાં ઉત્સાહી સરપંચ અને સદસ્યોએ ગામના સર્વાંગી વિકાસની ભાવનાથી ખેડૂતો અને ગ્રામજનોને વિશ્વાસમાં લઈ વિકાસ ખેતરો સુધી પહોંચે તેવી સમજ આપી. સરપંચના નેતૃત્વ અને લોકભાગીદારીના સહયોગથી ખેડૂતો દ્વારા સ્વખર્ચે વર્ષો જૂના રસ્તા પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. આઝાદી બાદ પ્રથમ વખત આ રસ્તો સંપૂર્ણ રીતે ખુલ્લો થતાં ખેડૂતો અને પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. અગાઉ રસ્તો સાંકડો હોવાને કારણે અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીઓ પડતી હતી, તેમજ ચોમાસા દરમિયાન અભ્યાસ માટે જતા બાળકોની સ્થિતિ પણ દયનીય બનતી હતી. આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ સરપંચ દ્વારા ખેડૂતોને વિશ્વાસમાં લઈ લોકભાગીદારીથી જૂનો રસ્તો ખુલ્લો કરવામાં આવતા હવે ગ્રામજનોને સરળ અને સુરક્ષિત અવરજવર મળી રહી છે.